અમરેલી બગસરામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. વિશ્વ હિન્દુ પરિષદ અને તેમજ બજરંગ દળ દ્વારા દ્વારા આયોજન. આ યાત્રા રામેશ્વર મંદિર આસોપાલવ સોસાયટીથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ. આ યાત્રામાં હિન્દુ દેવી દેવતાના ફ્લોટ બનાવેલ અને ધાર્મિક વાતાવરણ થયેલ. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયેલ અને ધામે ઘૂમે ઉજવણી કરવામાં આવેલ અને દરેક વિસ્તારમાં ઠંડા પીણા પીવડાવવામાં આવેલ. બાઇટ અમિતભાઈ. અમરેલી બગસરામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. વિશ્વ હિન્દુ પરિષદ અને તેમજ બજરંગ દળ દ્વારા દ્વારા આયોજન. આ યાત્રા રામેશ્વર મંદિર આસોપાલવ સોસાયટીથી નીકળી અને ગામના મુખ્ય માર્ગ ફરેલ. આ યાત્રામાં હિન્દુ દેવી દેવતાના ફ્લોટ બનાવેલ અને ધાર્મિક વાતાવરણ થયેલ. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાયેલ અને ધામે ઘૂમે ઉજવણી કરવામાં આવેલ અને દરેક વિસ્તારમાં ઠંડા પીણા પીવડાવવામાં આવેલ. બાઇટ અમિતભાઈ.